નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો ઓગણત્રીસ તારીખ સાતમો મહિનો બે હજાર પચીસને આજનો વાર છે મિત્રો મંગળવારનો રોજ. મિત્રો, આજની હરાજીનું કામકાજ ચાલવાનું છે મિત્રો. ડોમ નંબર ત્રણમાં તેરના પિલોરથી એક પિલોર તરફ ચાલવાનું છે મિત્રો. અને આવક વિશેની થોડીક વાત કરી લઈએ મિત્રો, બે દિનની રજા હતી એની હિસાબે થોડીક આવકમાં પણ વધારો જોવા મળી રહ્યો છે મિત્રો. અને એકદમથી અત્યારે વાતાવરણની વાત કરીએ તો મિત્રો, એકદમથી અત્યારે ઘાટું વાતાવરણ થઈ ગયું છે મિત્રો. એકદમથી અત્યારે વરસાદ આવી રહ્યું વાતાવરણ છે મિત્રો. તો ચાલો, હરાજીનો પણ ટાઈમ થઈ ગયો, ચાલો હરાજીમાં જશે, જાણસી કેવા રહે છે આજના બજાર ભાવ.
છન્નું, અગિયાર એક, અગિયાર, સોળ, એકવીસ, છવ્વીસ, એકત્રીસ, છત્રીસ, એકતાલીસ, છેતાલીસ, એકાવન, છપ્પન, એકાઠ, સાઠ, એકોતેર, છોતેર, એકાસી, છ્યાસી, એકાણું, છન્નું, બાર એક. હા, પાંચમાં રાધે કરજે ભાઈ.
બારસો ને એક રૂપિયાનો ભાવ છે તે બારસો ને એક રૂપિયાનો ભાવ છે. તમે ક્વોલિટી જોઈ શકો છો, જીવીસની ક્વોલિટી છે, એકદમ સુપર ક્વોલિટી માલ છે. માલે ચોખ્ખો છે, એક પણ ટકો ડંખ નથી. બારસો ને એક રૂપિયાના ભાવ છે તે માલમાં દાણામાં કાંઈ ન કરે, સુપર ક્વોલિટી દાણા છે.
હજાર એકાવન, હજાર એકાવન, હજાર હજાર એકોતેર, છોતેર, એકાસી, છ્યાસી, હજાર ને છ્યાસી રૂપિયા લખજે ભાઈ. કેજો.
એક હજાર ને છ્યાસી રૂપિયાનો ભાવ છે તે એક હજાર ને છ્યાસી રૂપિયાનો ભાવ છે. તમે આ માલના એક હજાર ને છ્યાસી થયા. એક હજાર ને એકાવન રૂપિયાનો ભાવ છે, એક હજાર ને એકાવન રૂપિયાનો ભાવ થયો.
એકાણું, હા હા, હજાર એકાવન. હા, જોઈ લે, જોઈ લે, જોઈ લે. હજાર એકાવન, છપ્પન, એકાઠ, સાઠ, એકોતેર, છોતેર, એકાસી, હજાર છ્યાસી, એકાણું, છન્નું, અગિયાર એક, અગિયાર છ, હે, અગિયાર,
દાણા હો ભરતભાઈ, ભરતભાઈને ખબર નહોતી દાણા કેટલા.
સોળ, એકવીસ, અગિયાર એકવીસ, રાધે, અગિયાર એકવીસ, રાધે.
પચાના દાણા હે.
અગિયારસો ને એકવીસ રૂપિયાનો ભાવ છે. અગિયારસો ને એકવીસ રૂપિયાનો ભાવ છે. એકાદો ટકો ડંખ છે, પણ માલ બહુ વજનવાળો અને સારો માલ છે.
હજી શું છે? હે, નવ એકાવન લઈ ગયા. આ બસ એમ. આ નવસો ને એકાવન રૂપિયા. છપ્પન, એકસાઠ, નવ એકાવન લખજે રાજેશ.
નવસો ને એકસઠ રૂપિયાનો ભાવ છે તે એકદમ હળેલો માલ છે, જેવી છે, ડંખવાળું, હળેલું, વાતરીવાળું બધું મિક્સમાં છે. નવસો ને એકસઠ રૂપિયાનો ભાવ.
આઠ એકાણું.
નવસો ને એકોતેર રૂપિયાનો ભાવ છે. આ પણ હળેલું ડંખવાળું.